નમસ્કાર મિત્રો, હું છું સૌદાસ સુચરને આપ જોઈ રહ્યા છો Halar Agro Center YouTube channel. ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે કે મગફળીના ડોડવામાં આવતી જીવાતો વિશે, જેને આપણે વાયરવોર્મના નામથી પણ ઓળખવામાં આવે છે. હવે મિત્રો, આ વાયરવોર્મ છે એ મગફળીના ડોડવામાં કેવી રીતે નુકસાન કરે છે અને એના નિયંત્રણ માટે જૈવિક દવાઓના પરિણામ સારા મળશે કે પછી રાસાયણિક દવાઓના પરિણામ સારા મળશે એ વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર હું આપને આપીશ. મિત્રો, આશા રાખું છું કે આ વીડિયો આપને ગમશે. જો આ વીડિયો આપને ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ખેતીને લગતા વીડિયો હું અવારનવાર યુટ્યુબના માધ્યમથી આપની વચ્ચે લાવતો રહું છું. તો આવો શરૂ કરીએ. મિત્રો, આ વાયરવોર્મ છે એને આપણે ડોડવા કોરી ખાનાર ઈયળ તરીકે પણ ઓળખીએ છીએ અને આ વાયરવોર્મ છે એ આપણે ઘણી બધી રીતે નુકસાનકારક છે સાબિત થતું હોય છે. અને વાયરવોર્મ છે એને છુપા દુશ્મન કહેવું હોય તો પણ આપણે કહી શકીએ, કારણ કે જમીનમાં રહી અને આપણા મગફળીના પાકને છે નુકસાન કરતું હોય છે. એટલે મિત્રો, જ્યારે આપણે ફિલ્ડની અંદર જઈએ, જ્યારે આપણે ખેતરની અંદર જઈએ ત્યારે મગફળીનો છોડ ઉપાડી અને સારી રીતે અવલોકન કરી અને યોગ્ય પગલાં છે હાથ ધરવા જોઈએ. મિત્રો, અત્યારે લગભગ મગફળી સિત્તેરથી પંચોતેર દિવસની અત્યારે જનરલ મગફળી છે થઈ ગઈ છે અને બીબડામાંથી ડોડવો બંધાવાની જે અવસ્થા છે એ અત્યારે ચાલુ છે. અને વાયરવોર્મનો એટેક છે એ બીબડામાંથી ડેડવો બંધાતો હોય ત્યારે વધારે પ્રમાણમાં જોવા મળે છે અને ડોડવામાં કાણું પાડી અને અંદરના બિયારણ છે ખાઈ જાય છે. એટલા માટે આપણે જ્યારે ખેતરની અંદર જઈએ ત્યારે મગફળીનો છોડ ઉપાડી અને સારું એવું અવલોકન કરી અને સારું નિરીક્ષણ કરી અને એના યોગ્ય પગલાં છે આપણે લેવા જોઈએ. મિત્રો, આ રીતે આપણા ઉત્પાદનમાં વાયરવોર્મ છે ઘણી બધી રીતે નુકસાનકારક છે સાબિત થતું હોય છે. મિત્રો, હવે આ વાયરવોર્મ છે એનાથી બચવા માટે શું કરવું જોઈએ? તો કે આ વાયરવોર્મ છે એનાથી બચવા માટે આપણે જે શેઢે પાડે જે કચરો છે એને યોગ્ય સમયે અને યોગ્ય જગ્યાએ નિકાલ છે કરી દેવો જોઈએ, કારણ કે શેઢે પાડેથી જ આ વાયરવોર્મ છે ત્યાં રહેતા હોય છે. અને શેઢે પાડે જે આ કાળા કલરના જે જીવડા જોવા મળે છે એ છે એ ઈંડા મૂકતા હોય છે અને એ ઈંડામાંથી જ્યારે બચ્ચું બહાર નીકળે ત્યારે નાની એવી ઈયળ હોય છે અને આ ઈયળ છે વીસથી પચીસ દિવસ સુધી ઈયળ અવસ્થામાં રહે છે અને વીસથી પચીસ દિવસ પછી એ પીચોડિયા અવસ્થામાં વહી જાય છે.
અને પિચોડિયા અવસ્થામાં ત્રીસથી પાંત્રીસ દિવસ સુધી આ પિચોડિયા અવસ્થામાં રહે છે. મિત્રો, આમ જોવા જઈએ તો આ વાયરવોર્મનું જીવનચક્ર છે એ સાઠથી સિત્તેર દિવસનું હોય છે અને આ સાઠથી સિત્તેર દિવસ સુધી આપણા મગફળીના પાકમાં રહી અને દોડવામાં હોલ પાડી અને અંદરના દાણા છે ખાવાનું કામ કરતી હોય છે. એટલે મિત્રો, આપણે ઉત્પાદનમાં જોઈએ તો ઉત્પાદનમાં ઘણો બધો આપણે નુકસાનકારક છે સાબિત થતું હોય છે. એટલે કે ઉત્પાદનમાં વીસથી પચીસ ટકાનો ઘટાડો છે એ આ વાયરવોર્મના હિસાબે છે આપણા મગફળીના પાકની અંદર જોવા મળતો હોય છે. એટલે મિત્રો, જ્યારે આપણે ખેતરની અંદર જઈએ ત્યારે મગફળીનો છોડ ઉપાડી અને સારી રીતે અવલોકન કરી, સારું એવું નિરીક્ષણ કરી અને યોગ્ય સમયે જો એના પગલાં લેવામાં આવે તો સારામાં સારું નિયંત્રણ છે આપણે આ વાયરવોર્મમાં મેળવી શકશું. હવે મિત્રો, આ વાયરવોર્મથી બચવા માટે કેવા પ્રકારના પગલાઓ ભરી શકાય એમાં જો જોઈએ તો સૌપ્રથમ આપણે જૈવિક નિયંત્રણ જોઈએ. જૈવિક નિયંત્રણમાં ઈપીએન એન્ટોમોપેથોજેનિક નિમેટોડ એ આવે છે, એ ચાલીસ ગુઠ્ઠાની અંદર એક કિલોનો ઉપયોગ કરવામાં આવે અથવા તો મૂળની બાજુમાં ડ્રિન્ચિંગ કરવામાં આવે તો પણ એમાં સારામાં સારા પરિણામ છે આપણે મેળવી શકશું. અને મિત્રો, જો ડ્રિન્ચિંગ કરવામાં આવે તો એક પંપની અંદર પચાસ ગ્રામ લેખે આપણે મૂળની બાજુમાં ડ્રિન્ચિંગ કરવામાં આવે તો એમાં પણ સારામાં સારા પરિણામ છે આપણે વાયરવોર્મના વાયરવોર્મ સામે આપણે મેળવી શકશું. ત્યાર પછી મિત્રો, રાસાયણિક નિયંત્રણમાં જો જોઈએ તો રાસાયણિક નિયંત્રણમાં કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ ચાર ટકા જીઆર જે દાણાદાર સ્વરૂપમાં આવે છે એ સોળ ગુઠ્ઠાની અંદર ચારથી પાંચ કિલો ઉપયોગ કરવામાં આવે તો એમાં પણ આ જે વાયરવોર્મ છે એમાં સારામાં સારા પરિણામ છે આપણે મેળવી શકશું. મિત્રો, આ થઈ એ વાયરવોર્મની સંપૂર્ણ માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે. ફરી કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આભાર.